માનની પટેલ તથા સ્વામિનારાયણ મંદિર ના સંતો ના હસ્તે સૌપ્રથમ તો નવા વર્ષના સૌને નમસ્કાર હું હિતેશ ચત્રભુ ઠક્કર દલાલ એસોસિએશન પ્રમુખ તથા સર્વે ટ્રસ્ટીગણોની ઉપસ્થિતિમાં આજે વર્ષોથી એક પરંપરા રહી છે એ મુજબ કાંટા પૂજનનો શુભ મુહૂર્ત લાભ પાચમના સપરમાં દિવસે કરવામાં આવ્યો કરવામાં આવ્યો સૌપ્રથમ પ્રથમ પૂજનની વિધિ શરૂ થઈ એ પહેલાં જથાબંધ બજાના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કરને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા અને હાલના જથાબંધ બજારના પ્રમુખ મેહુલભાઈ ઠક્કરની અનુપસ્થિતિમાં આજના કાર્યક્રમ એના માર્ગદર્શન મુજબ કરવામાં આવ્યો સૌપ્રથમ ભુજંગ દાદાને પૂજના અર્ચન કરવામાં આવી તથા સ્વામિનારાયણ મંદિરના સંશ્રીઓ તથા ભુજ વિભાગના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તથા તમામ ટ્રસ્ટીઓ ગણના હસ્તે શુભ મુહૂર્ત કાંટા પૂજનનું કરવામાં આવ્યું આજના દિવસે એક વર્ષોથી પરંપરા રહી છે જથાબંધ બજારની ભીડ બજાર હોય કે એપીએમસી માર્કેટ હોય કે અહીં જથ્થાબંધ બજાર સૌ પ્રથમ અહીં કાંટા પૂજન સંયુક્તમાં કાંટા પૂજન કરવામાં આવે ત્યાર પછી તમામ વેપારીઓ પોતપોતાની દુકાને કાંટા પૂજન કરી અને વેપાર મુહૂર્ત કરતા હોય છે આજના દિવસે સૌ પ્રથમ રૂપિયા સવા પંચાણુંના ના ભાવથી મગની ખરીદી કરવામાં આવી જે ધીરેન્દ્ર દયારે મેં ખરીદી કરી હતી અને કિશોર શિલાલે વેપાર કરી હતી

ત્રણ થી ચાર કરોડ ની વચ્ચે હોલસેલ ના વેપાર થશે કરોડ થી દોઢ કરોડ ની વચ્ચે સેમી હોલસેલ ના વેપાર થશે આશરે આજે બજાર માંથી પાંચેક કરોડ ના વેપાર થવાની અમારી સૌ વેપારીઓની ગણતરી છે દર વર્ષે લગભગ એટલું થાય જ છે તો આજે અમને સ્વામિનારાયણ મંદિરના સંતો ભુજ ધારા ભુજ વિભાગના આપણા લોકલાડીલા ધારાસભ્ય તથા સૌ બજારના આગેવાનો ઉપસ્થિત રહી શુભ આશીષ પાઠવેલ છે એ સૌનો હું ખૂબ આભાર માનું છું બજારના આજે સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંદિરના સંતોએ એમના પ્રવચનમાં એમને ખૂબ સારી શીખ દીધી કે બજારમાં જો તમને ટકી રહેવું હશે તો અનીતિના માર્ગે નહીં પણ નીતિના માર્ગે ચાલશો તો તમારા વેપારમાં ફરકત પડશે મારી પણ સૌ વેપારી બંધુઓને એવી જ ભરામણ છે કે ભાઈ અનિતિનો પૈસો થોડીક વાર કરશે સાથે તમારી પાસે બીજા હશે પણ એ પણ લઈ આવશે તો સૌ નીતિથી સ્વામિનારાયણ મંદિરના સંતોએ જે નીતિથી ચાલવાનું નીતિથી વેપાર કરવાનું કીધું છે એ તમે જીવનમાં ઉતારશો તો મને લાગે આપણે સૌ બજારના વેપારીઓ સુખી થઈશું એવો મારો